નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર્દીઓના આરોગ્ય સાથે ચેડા. ગોત્રી જનરલ હોસ્પિટલમાં દર્દીઓના જમવાની કેન્ટીનમાં સ્વચ્છતાનો અભાવ, ખુલ્લા શાકભાજીને રસોડામાં દર્દીઓની રસોઈ પર ફરતા ઉંદરો. શું અહીં ફૂડ અને સેફ્ટી વિભાગ દ્વારા તપાસ કરવામાં આવે છે ખરી? મધ્ય ગુજરાતમાં આવેલા વડોદરા શહેરમાં એસએસજી હોસ્પિટલ બાદ ગોત્રી જનરલ હોસ્પિટલમાં વડોદરા શહેર જિલ્લાના અને ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન જેવા રાજ્યોમાંથી પણ દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. રાજ્ય સરકાર જનતાના આરોગ્ય પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ સ્થાનિક પ્રશાસન દ્વારા દર્દીઓના આરોગ્ય માટે કેવી અને કેટલી ચિંતા કરવામાં આવે છે તે ગોત્રી જનરલ હોસ્પિટલમાં જોવા મળી રહી છે. વડોદરા શહેરમાં આવેલા ગોત્રી જનરલ હોસ્પિટલ ખાતે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા અચાનક વિઝિટ કરતા અહીં કેન્ટીનમાં ગંદકીની ભરમાર જોવા મળી હતી. કેન્ટીનમાં જ સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો હતો. કેન્ટીનમાં શાકભાજી ખુલ્લામાં જોવા મળ્યા હતા, સાથે જ મોટા મોટા ઉંદરડા કેન્ટીનમાં ફરતા નજરે જોવા મળ્યા હતા. આ અંગે જ્યારે સામાજિક કાર્યકર દ્વારા કેન્ટીનના સંચાલકને જાણ કરાતા તેઓએ જણાવ્યું હતું કે હાલમાં જ અમે કેન્ટીન લીધેલી છે, અહીં પહેલા આ સ્થિતિ હતી, અમે સુધારો કરીશું. વધુમાં સામાજિક કાર્યકર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં કેમ નથી આવી રહી? સાથે જ આરોગ્ય સુધારવા માટે આવતા દર્દીઓ અને દર્દીના પરિવારજનો સાથે જ આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે, ત્યારે આવા કેન્ટીનના કોન્ટ્રાક્ટરોના તાત્કાલિક ધોરણે લાયસન્સ રદ કરવા જોઈએ તેવી સામાજિક કાર્યકર દ્વારા માંગ કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય શાખાની ટીમને સામાજિક કાર્યકરે રજૂઆત કરી કે અહીંયા ચોક્કસ એકવાર વિઝિટ કરે અને તપાસ કરવામાં આવે.
આવેલ જે ગોત્રી જનરલ હોસ્પિટલ ખાતે આજે અમે ઓચિંતી તપાસ કરતા અમને જોવા મળ્યું કે અહીંયા ગાડી પુષ્કળ પ્રમાણમાં જ્યારે ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. આજે ખુલ્લામાં પાણી જે છોડવામાં આવી રહ્યું છે, સાથે જે કહેવાય છે કે જે આરોગ્ય સુધારવા માટે લોકો આવતા હોય છે ત્યારે એ જ જગ્યા ઉપર કંઈક ને કંઈક નાગરિકો સાથે આરોગ્ય સાથે ચેડા થતા હોય તેમ લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને આપના મીડિયાના માધ્યમથી અમારી ખાસ અપીલ છે કે જે ગોત્રી જનરલ હોસ્પિટલમાં હાલમાં પણ ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તે કેમ છે તપાસમાં નથી આવતા, આ સમજાતું નથી. સાથે સાથે આરએમઓ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને પણ અમારી એક અપીલ છે કે આ હોસ્પિટલમાં આવીને જાત તપાસ કરે, કારણ કે અહીંયા ગાડી ઉંદેડાઓ પણ ફરી રહ્યા છે અને લોકો જ્યારે અહીંયા ગાડી ભોજન કરતા હોય ત્યારે ઘણા લોકોના અમને ફોન આવે છે કે ભાઈ અમે અહીંયા ગાડી બેઠા હતા અને એ તે જ જગ્યા ઉપર ઉંદેડા ફરી રહ્યા છે, તો આ હોસ્પિટલની અંદર શું ચાલી રહ્યું છે આ સમજ નથી પડતી. એટલે કંઈક ને કંઈક રીતે આ જે પણ કેન્ટીનના જે પણ માલિક હોય તેઓને તાત્કાલિક ધોરણે સૂચના આપવામાં આવે, સાથે સાથે જો કર્મચારીઓ અથવા તો જે બેદરકારી જણાતી હોય તો તાત્કાલિક ધોરણે લાયસન્સ રદ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
તમે અહીંયા તપાસ કરી, કેવી ખામી દેખાઈ?
અમે જ્યારે અહીંયા ગાડી જાત તપાસ કરી ત્યારે અહીંયા ગાડી જોવા મળ્યું કે જે ટામેટા જે ખુલ્લી હાલતમાં હતા, સાથે સાથે શાકભાજી પણ ખુલ્લી હાલતમાં હતી અને જે જગ્યા ઉપર રસોડું છે એની નીચે તમે જોશો કે ત્યાં ગાડી પુષ્કળ પ્રમાણમાં ગંદકીની ભરમાર છે. તો આ જે ભોજન બનાવી રહ્યા છે તે જ જગ્યા ઉપર જો ગંદકી હોય તો લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક દર્દીઓ અને દર્દીઓના પરિવાર સાથે આને આના આરોગ્ય સાથે નુકસાનકારક થઈ શકે છે તેવી પરિસ્થિતિની અંદર આ લોકો ભોજન બનાવી રહ્યા છે. તો ખાસ કરીને અહીંયા ગાડી જે પણ કેન્ટીનના સંચાલન હોય તેઓની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ છે.
ફૂડ વિભાગને શું કહેશો?
ફૂડ વિભાગના જે પણ ઇન્સ્પેક્ટર સાહેબ છે, જે પણ કર્મચારીઓ છે, તેઓને અમારી વિનંતી છે કે આ જ જગ્યા ઉપર જે કહેવાય છે કે જેટલી પણ હોસ્પિટલો હોય, જેની કેન્ટીન હોય, તે ગાડી જગ્યા જગ્યા ઉપર જે પણ બેદરકારી જણાતી હોય તે જગ્યા ઉપર તાત્કાલિક ધોરણે ઓચિંતી વિઝિટ કરવામાં આવે, જેથી કરીને આરોગ્ય સાથે કોઈપણ જાતના ચેડા ન થાય તેની સંપૂર્ણ કાળજી રાખવાની જવાબદારી જે તે જવાબદાર અધિકારીની છે. પરંતુ લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક આ અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
લાખોના ખર્ચે.